લા નો લેતો બધું બગડે.
અને મિત્રો, આપણે નવા બ્લોગર યુટ્યુબર મળી ગયા છે. તમે જોઈ શકો છો, આ ભાઈને ઓળખતા હશો. શું તમારું નામ છે આઈડીનું?
Desi student life.
Desi student life. અહીંયા ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે, યુટ્યુબ ચેનલમાં પણ આઈડી છે. ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે મિત્રો, અમે નાસ્તો કરવા આવી ગયા છે. જોઈ શકો છો, અહીંયા મિક્સ ડીશ લીધી છે, સમોસાની, બટેટા, ભેળ, ત્રણેય વસ્તુ. તો નાસ્તો કરી લઈએ. તમે જોઈ શકો છો, ભાઈ પાસે સેમસંગનો ફોન છે. તેનું આપણને રિઝલ્ટ જોવા મળે કેવું, કેટલે બધી ઝૂમ કરે. ઠેઠ મંદિરે ઝૂમ કર્યું છે. ઓકે, ઠેઠ સામે મંદિર છે, ત્યાં ઠેઠ ચોખ્ખે ઝૂમ થઈ ગયું છે. કોનો? હા ભાઈ ભાઈ.
લીલા
તો ફાઇનલી મહાદેવના દર્શન આપણે આવી ગયા છીએ. અહીંયા ધજા ચડાવવામાં આવે, દર વર્ષે એક જ વાર ચડાવવામાં આવે છે. તો ભાદરવી માસનો મેળો ભરાય ત્યારે આ એક ધજા ચડાવવામાં આવે છે. બાકી આ દિવસના 12 કલાકમાં આ મંદિર દરિયાની અંદર હોય અને 12 કલાક દરિયાની બહાર આવી જાય છે. અને 12 કલાક આપણે દર્શન કરવાનો મોકો મળે છે. તો આપણે પબ્લિક દેખાડું, તમે જોઈ શકો છો. અહીંયાનું સૌંદર્ય વાતાવરણ તમે જોઈ શકો છો, ખૂબ જ જોરદાર છે. પક્ષીઓ છે. હે તો મિત્રો, અમે સપલા તો ઠેઠ અહીંયા પગાડી દીધા છે મહાદેવના મંદિર બાજુ, પણ સપલા મૂકવા ક્યાં? તે માટે એક સપલું અહીંયા મૂક્યું ને એક સપલું સામે મૂક્યું. અહીંયા પહેલાં મહાદેવના દર્શન પછી કરીશું, પહેલાં આપણે પાપ ધોઈએ એવી. પછી આપણે દર્શન કરવા જઈએ. તમે જોઈ શકો છો, સ્નાન કરવા માટે પણ કેટલી ગર્દી છે. અને અહીંયા ગુજરાત બહારથી પણ પાપ ધોવા આવી રહ્યા છે. કોઈક જે ન પગી ગયા હોય મહાકુંભ પ્રયાગરાજમાં, ત્યાં અહીંયા દર્શન કરવા આવતા હોય છે. અહીંયા તમને 5 મિનિટમાં ફોટો પણ પાડી દેવામાં આવે છે. હવે આપણે મહાદેવના દર્શન કરવા જઈએ. મહા દર્શન કરવા હું પહેલાં સ્નાન કરવા જઈએ, ત્યારબાદ આપણે દર્શન કરીશું. અમૃત સ્નાન આનું આજનું નામ છે, અમૃત સ્નાન. આપણે અમૃત સ્નાન કરવા જઈ રહ્યા છીએ. તો આ પથરા એવા ખતરનાક છે જે હમણાં કાચ જેમ વાગી જાય એવા હોય છે, તો આપણે તેનું ધ્યાન રાખીને થોડુંક હાલશું.
મિત્રો, આ મહાદેવનું મંદિર છે. અહીંથી અમે અત્યારે જઈ રહ્યા છીએ સ્નાન કરવા, અમૃત સ્નાન. તમે જોઈ શકો આ બધા અત્યારે નહીં. ઓ, ડ્રોન કેમેરા તમે જોઈ શકો છો, ગયો. જોરદાર ડ્રોન કેમેરા ગયો. આપણે એનો વીડિયો પણ લઈ લઈશું. અને ત્યારબાદ હળવું હળવું આપણે આગળ જઈએ. ઓ, અહીંયા ખૂબ જ સુવિધા તમે જોઈ શકો છો. આ બધા સેવાભાવી મિત્રો અહીંયા હાજર હાજર છે. જોરદાર ડ્રોન છે. ડ્રોન કોણ ઉડાડે આપણે જોઈશું હમણાં. એ ભાઈને આપણે મુલાકાત લઈએ. અને તમે સામે જોઈ શકો, સામે એક ઘોઘા આવેલું છે, જ્યાં ઘોઘાથી સુરત રોરો ફેરી ચાલુ છે, ત્યાં પણ જવાય. અને આ બધા સેવકો છે અહીંયા પોતાની ફરજ બજાવી રહ્યા છે. અને આપણે હળવું હળવું દરિયા તરફ જઈએ અને દરિયો આપણી જેમ જેમ સમય જાય એમ દરિયો આપણી આગળ આવતો જાય છે. તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો, દરિયામાં એન્ટર થઈ ગયા છીએ આપણે. અને સામે પોલીસવાળાઓ છે, પોતાની ફરજ બજાવી રહ્યા છે. અને હમણાં આપણે ડ્રોન કેમેરાવાળા ક્યાંથી ઉતારે છે એને ગોતીએ, ત્યાર પછી આપણે તેની મુલાકાત લઈએ, પછી આપણે આગળ જઈએ. હવે આપણે પેલા સ્નાન કરી લઈએ, ત્યારબાદ પછી આપણે વીડિયો ઉતારીએ. પેલા સ્નાન કરી લઈએ. તો મિત્રો, દરિયામાં આવી ગયા છે અને આપણે બે સાથીદાર અત્યારે દર્શન કરવા એટલે નાવા જઈ રહ્યા છે. આપણે બધું વસ્તુ સામગ્રી હાંસવી, પછી આપણે નાવા જઈએ.
હર હર mahadev, હર હર mahadev, હર હર mahadev.
બસ હવે સ્નાન કરી આવો, જાઓ. તો મિત્રો, આ બે સ્નાન કરવા જઈ રહ્યા છે અત્યારે, તમે જોઈ શકો છો. અને ખૂબ જ પબ્લિક અત્યારે સ્નાન કરી રહ્યું છે. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો અમૃત સ્નાન. અહીંયા બગલાઓ, આમ મંદિર છે, આમ છટ આમ છે. આપણે મંદિરની આ બાજુ વહી આવ્યા છીએ અને આપણે જ્યારે બહાર નીકળી રહ્યા છીએ. તો મિત્રો, સામેથી એક ડ્રોન ઉડાડ્યું છે. જોઈ શકો છો, સામે ડ્રોન ઉડી રહ્યું છે. આ બધાના વીડિયો ઉતારી રહ્યું છે.
આ દૂર દૂરથી બધા પોતાના બાપ ધોવા આવી રહ્યા, સ્નાન કરવા આવી રહ્યા છે. પોલીસ વાળાની ખૂબ જ સારી સુવિધા છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, સ્નાન કરીને આવી ગયા છીએ અમે. હવે તમને પાંચ મહાદેવની મૂર્તિ છે એમના દર્શન કરાવવું. તો હાલો આપણે પહેલી શિવલિંગને દર્શન કરવા જઈએ. અહીંયા નાળિયેર આપી, નાળિયેર લેવા હોય તો નાળિયેર તમે લઈ શકો છો. અને આ પહેલી મહાદેવની મૂર્તિ છે, તમે જોઈ શકો છો.
હાલો, મેં આમાં
તો મિત્રો, ત્યારબાદ આપણે બીજી મહાદેવની મૂર્તિ છે, ત્યાં અહીંયા આપણે સરળતાથી દર્શન થઈ શકશે એવું લાગે છે. મિત્રો, મહાદેવના તમે દર્શન કરી શકો છો. બીજી મૂર્તિ, તમને બીજી મહાદેવની મૂર્તિના દર્શન કરાવું. હરખ પાટલી હે સ્તંભ. અને આ છે ત્રીજી મહાદેવની મૂર્તિ, તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો, ચોથી મહાદેવની મૂર્તિ છે. મહાદેવના દર્શન કરી શકો છો. અહીંયા પર બીલીપત્ર, ગુલાબ ચડાવવામાં આવી રહ્યા છે. મિત્રો, આપણે અત્યારે નીકળી જઈએ બહાર. હવે એક મહાદેવની મૂર્તિ હતી, ત્યાં બહુ ગરદી હતી, ત્યાંથી આપણે વહી આવ્યા છીએ. આપણે બહાર નીકળી જઈએ અને આપણે થોડા ફોટા પાડવાના છે, ફોટા પાડી લઈએ, ત્યારબાદ આપણે નીકળીએ બહાર.
ફાઇનલ મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને સ્નાન પણ કરી લીધું છે. ત્યારબાદ હવે આપણે પાણી થોડુંક આવી ગયું છે અહીં સુધી, તો હવે આપણે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. તો હવે નીકળવાનું છે. તમે જોઈ શકો છો, હજી પબ્લિક આવી જ રહી છે, પણ એ દર્શન થાય કે ન થાય નક્કી નહીં. હવે આપણે દર્શન કરી લીધા છે, હવે આપણે નીકળીએ. ચલો, તો અમે નીકળી ગયા છીએ. ફાઇનલ મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા કર્ણાટકથી દર્શન કરવા આવી રહ્યા છે. कहाँ से हो? कहाँ से हो?
कर्नाटका।
वो बता रहे कर्नाटक से आए।
ધ્યાન રાખો, આમ ધ્યાન રાખો. यहाँ पे समझते हो ना हिंदी?
આપણા ગુજરાતી हिंदी।
हिंदी नहीं, और कर्नाटक।
वो कर्नाटक से आए हो, वो हिंदी नहीं समझ सकते। वो कर्नाटक से आते हैं ना, वो અમુક લોકો સમજી શકે,
I am telling something something English.
બાકી ગુજરાતી અઘરી ભાષા છે આપણી.
આપણે આટલી સ્પીડમાં ચાલવાનું છે. ધીમે ધીમે સારું, વચ્ચે વચ્ચે.
ખૂબ જ ગળદી છે. હવે આ વાળાની ટ્રાફિકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં લાઈન થઈ ગઈ છે. બધાને લઈ લીધા ભાઈ. ખૂબ જ મોટા પ્રમાણમાં લાઈન થઈ ગઈ, તમે જોઈ શકો છો. હવે રસ્તા સક્કા જામ થઈ ગયા.
ધક્કા મૂકી નહીં.
મિત્રો, જોઈ શકો છો કેવી રીતના હાલવાનું હોય. અહીંયા રસ્તો અત્યારે જોરદાર થઈ જવાનો છે આજમાં. તો મિત્રો, નંદી મહારાજ આપણી સામેથી નીકળી રહ્યા છે. જય! એ સામેથી આગળ રહી જાઓ.
દર્શન કરીને
એ આગળ રહી જાઓ. હર હર મહાદેવ!
મહાદેવ! હર હર મહાદેવ!
હર હર મહાદેવ!
હર હર મહાદેવ!
મિત્રો, તમે જોઈ શકો છો બધા અહીંયા શિવલિંગ દોર્યા છે, પછી પૂઠા પૂજા કરી રહ્યા છે, વીડા ગાળીને બધા અહીંયા બેઠા હોય. આ દાદા નાનપણમાં કુબલા નહીં પાડ્યા હોય, અત્યારે કુબલા પાડી રહ્યા છે. ચણા મસાલે વેચી રહી છે. હાથ પગ બધા ધોવે છે હજી. અહીંયા બધા સ્નાન કરી કે અહીં નવીરા થઈને બેઠા છે, હાથ પગનું કોરું કરે બધા. જોઈ શકો છો. ઘોડી છે, આ ઘોડી કહેવાય, અહીંથી આઘું રહેવાય.
એ આમથી આમથી આમથી.
તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે અહીંથી નીકળી રહ્યા છીએ બહાર અને બહાર જઈને નાસ્તા આપણે કરીએ, ત્યાર પછી આપણે વ્લોગ અહીં પૂરો કરીએ. તો હવે નીકળીએ બહાર તરફ. ઓકે.
સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
હા. તો આ ભાઈની લારી તમે
10 રૂપિયામાં કટલેરી બધું 10-10 રૂપિયામાં મળે હો.
10 રૂપિયામાં.
10-10 રૂપિયામાં જે જોઈએ બધું 10 10.
હાલો, આ ભાઈ વિડીયો ઉતારવાનું કીધું, આપણે એને હવે બોણી કરાવી 10 રૂપિયાને કાલ લઈ લઈએ.
10-10 રૂપિયા.
હા ભાઈ, હાલ આ તરબૂચ.
મીઠા પાન મળે હો.
ઠંડા ને મીઠા પાણીથી લઈ લઈએ 10 રૂપિયામાં.
ખાલી 5-5 રૂપિયા કિરાના ભાઈ.
5 રૂપિયા.
દેજો ને પાંચ.
આવું હે 5 રૂપિયા.
પાંચ પાંચ ખાલી.
અમે નાસ્તો કરવા આવી ગયા છીએ. જોઈ શકો છો, અહીંયા મિક્સ ડીશ લીધી છે, સમોસાની, બટેટા, ભેળ, ત્રણેય વસ્તુ. તો અમે નાસ્તો કરી લઈએ. અને મિત્રો, આપણે એક નવા એક વ્લોગર યુટ્યુબર મળી ગયા છે. તમે જોઈ શકો છો, આ ભાઈને તમે ઓળખતા થશો. શું તમારું નામ છે આઈડીનું?
Desi student life.
Desi student life. અહીંયા ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે અને યુટ્યુબ ચેનલમાં પણ આઈડી છે. ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી ગયા છીએ, તમે જોઈ શકો છો, શેરડીનો રસ પીવા આવી ગયા છીએ. ભાઈ પણ જોરદાર રસ કાઢી રહ્યો છે.
ના તો બધું બગડે.
હવે તો શેરડી રસ આવી ગયો છે, અમે શેરડીનો રસ પી લેવી અને તડકો થઈ ગયો, ઠંડા થઈ ગઈ.